ખેડૂત મિત્રો, આજે તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: botad પંદરસો પંદર, સાવરકુંડલા પંદરસો એક, જામજોધપુર ચૌદસો એકાસી, ખાંભા ચૌદસો વીસ, બાબરા પંદરસો પચીસ, માણસા પંદરસો ત્રીસ, ભાવનગર ચૌદસો પંચાવન, ધોરાજી ચૌદસો છાસઠ, ભેંસાણ પંદરસો ચાલીસ, ગોંડલ ચૌદસો છન્નું, જેતપુર પંદરસો એકવીસ, અમરેલી પંદરસો સાડત્રીસ, કાલાવડ પંદરસો પાંચ, રાજુલા પંદરસો. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ. બે વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઓગણીસ જેટલો વધીને છાસઠ પોઈન્ટ અઠ્યાસી અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો ત્રણસો વીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર એકસો નેવું અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો ચોરાણું અને જૂન બે હજાર પચીસનો કપાસિયા ખોળનો વાયદો ત્રણ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો ઓગણીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કેવા ભાવ તમારે ત્યાં બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.